હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક એવો નાસ્તો જે ટેસ્ટી તો છે, સાથે હેલ્ધી પણ છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે અને એકદમ સરળતાથી હેલ્ધી ટેસ્ટી એવો નાસ્તો ચાલો બનાવીએ. એના માટે મેં અડધો કપ મગની દાળ લીધી છે, એને 3થી 4 કલાક માટે પલાળી દીધી છે. આ રીતના મેં દાળનું પાણી નિતારી લીધું છે. તમારી પાસે સમય ઓછો હોય તો તમે 1 કલાક માટે થોડા ગરમ પાણીમાં પલાળી શકો. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં આપણે પલાળેલી દાળ ઉમેરી દઈએ. આપણે થોડું પાણી એમાં દાળમાં પીસતી વખતે ઉમેરવાનું છે, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું. દાળને સારી રીતે પીસી લઈએ. આ રીતના સ્મૂધ બેટર તૈયાર કરવાનું છે. આ રીતનું એકદમ સ્મૂધ હોય એવું તૈયાર કરશું આપણે. હવે એક મિક્સિંગ બોલમાં આપણે લઈ લઈએ. સાથે જ થોડા વેજીટેબલ્સ લીધા છે મેં અહીંયા. મકાઈ, ડુંગળી અને કેપ્સિકમ લીધા છે. તમે તમારી પસંદના કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો. મેં બધા જ વેજીટેબલ્સને અડધો કપ જેટલા, અડધો અડધો કપ કરીને લીધા છે. તમે અહીંયા ગાજરનો ઉપયોગ પણ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈએ. ઓપ્શનલ છે, આપણે નાસ્તાનો કલર સારો આવે એટલા માટે લીધી છે, તમે સ્કીપ કરી શકો. સાથે જ અડધી નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે. તમે અહીંયા લીલું મરચું પણ કટ કરીને લઈ શકો. સાથે 1 ચમચી જેટલું જીરું લીધું છે. જીરું મેં અહીંયા આખું જ લીધું છે. મિક્સ કરી લઈએ. હવે એક પિંચ એક જેટલા સોડા, ખાવાનો સોડા લેવાનો છે. મિક્સ કરી દઈએ. ખૂબ જ ઓછો લેવાનો છે. તમે અહીંયા ઈનોનો ઉપયોગ પણ કરી શકો. મિક્સ કરી લઈએ. હવે અહીંયા મેં આ રીતનું એક ફ્લેટ પેન હોય એને ગરમ કરવા મૂકેલું છે. એકદમ ફ્લેટ હોય એવું લેવાનું છે, આપણે કઢાઈ નથી લેવાની. એમાં મેં અહીંયા 1 ટેબલ સ્પૂન બટર લીધું છે. બટરને મેલ્ટ થવા દઈશું. બટર આપણું મેલ્ટ થઈ ગયું છે. આ રીતના આપણે પેનમાં બધી સાઈડ બટર ફેલાવી દઈએ અને હવે આપણે તૈયાર કરેલું મિશ્રણ છે એ ઉમેરી દઈએ. હું અત્યારે થોડું જાડું એવું એક જ નાસ્તો તૈયાર કરું છું. તમે નાના નાના બે પણ તૈયાર કરી શકો, ચીલા ટાઈપ. હું અત્યારે હાંડવા સ્ટાઇલ એક જ બનાવું છું. તમે આટલા બેટરમાંથી બે પણ બનાવી શકો. થોડા પાતળા બનાવશો તો બે બની જશે. આ રીતના સ્પ્રેડ કરી દઈએ. હવે આ રીતના મેં લાંબા ઝીણા કટ કરેલા મરચાં લીધા છે. ઉપરથી થોડા મરચાં આપણે સ્પ્રિંકલ કરી દઈએ આ રીતના. અને થોડા આ જ રીતના મેં આદુની પણ પાતળી પાતળી લાંબી સ્લાઇસ કરી છે, એ પણ આપણે ઉપર થોડી મૂકી દઈએ, ગોઠવી દઈએ.
થોડા ઝીણા સમારેલા લીલા ધાણા લઈએ અને થોડા ઉપરથી ચીલી ફ્લેક્સ નાખી દઈએ. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. 4થી 5 મિનિટ થઈ ગઈ છે. ઉપરનું લેયર એકદમ ડ્રાય થઈ ગયું છે, મીન્સ કે આપણે નીચેથી સારું કૂક થઈ ગયું હશે. તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી નીકળી જાય છે. હવે આપણે એની સાઈડ ટર્ન કરી લઈએ. એના માટે આપણે એક પ્લેટ લેવાની છે આ રીતના, અને આ રીતના પ્લેટ પર ઊંટલું કરી દઈએ. જે રીતના આપણે હાંડવામાં કરતા હોય એ જ રીતના આ રીતના ઉપરની તમે જોઈ શકો છો, નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી અને બ્રાઉન કલરની થઈ ગઈ છે. આપણે આવી જ રીતના આવું જ કરવાનું છે. હવે આપણે બીજી સાઈડ પણ બટર લગાવીને થોડું શેકી લઈએ. તમે બટરના બદલે ઘીનો ઉપયોગ પણ કરી શકો, તેલનો ઉપયોગ પણ કરી શકો, પણ આ નાસ્તો બટરમાં બહુ જ સરસ થાય છે, એટલે બટરમાં જ બનાવો તો વધારે સારું રહેશે. હવે આ રીતના આપણે બટર નાખી અને બીજી સાઈડ પણ આપણે એને શેકી લેવાનું છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી અથવા તો એનો બ્રાઉન જેવો કલર આવે ત્યાં સુધી. આ રીતના આપણે બટરને બધી સાઈડ ફેલાવી લઈએ. ઢાંકણ ઢાંકીને ફરીથી થોડીવાર કૂક થવા દઈશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. ચેક કરી લઈએ આપણે, બીજી સાઈડ પણ કૂક થઈ ગઈ. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી ટર્ન થાય છે, મીન્સ કે આપણે બંનેની સાઈડ સારું એવું ક્રિસ્પ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ક્રિસ્પ થઈ ગયું છે, પણ આ સાઈડ થોડું મને સોફ્ટ લાગે છે, એટલે ફરીથી હું એને 1 કે 2 મિનિટ આ સાઈડ 1 કે 2 મિનિટ ફરીથી થોડું ક્રિસ્પ કરીશ. ફરીથી એને હું ઢાંકણ ઢાંકીને 1થી 2 મિનિટ રહેવા દઈશ. આપણે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો નાસ્તો તૈયાર કરવાનો છે, એટલે સ્લો ગેસ પર આપણે એને ક્રિસ્પી થવા દેવાનું છે. 1થી 2 મિનિટ પછી પરફેક્ટ ક્રિસ્પી થઈ ગયું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું મૂંગલેટ. આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તૈયાર છે આપણું મૂંગ દાળનો હેલ્ધી ટેસ્ટી નાસ્તો મૂંગલેટ.
કટરથી કટ કરી દઈએ. આ રીતના કટ કરી દેવાનું છે. એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. તમે આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. જો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. મેં અહીંયા આ નાસ્તાને કેચઅપ સાથે સર્વ કર્યો છે. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો. એમ જ એકદમ વિધાઉટ કેચઅપ કે ચટણી પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ટ્રાય જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.